કયા પ્લેટફોર્મથી શરૂઆત કરી? ફ્રીલાન્સિંગ જર્ની વિશે મારે થોડુંક જાણવું છે તમારા બાબતે.
ફ્રીલાન્સિંગની શરૂઆત મેં કરી હતી Fiverr.com ઉપરથી. એમાંથી તમારે પ્રોજેક્ટ લેવા એકદમ ઇઝી છે.
હમ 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 હમ
ત્યાંથી જાઓ, પછી થોડાક પ્રો બની જાઓ તમે ફ્રીલાન્સિંગ ઉપર, પછી તમે freelancer.com ઉપર જઈ શકો છો, અપવર્ક ઉપર જઈ શકો છો. આ બધા બહુ મોટા પ્લેટફોર્મ છે અને મોટા મોટા પ્રોજેક્ટ તમને આમાં અહીંયાથી મળતા હોય. પણ સ્ટાર્ટઅપ લેવલ ઉપર તમે મને ચૂઝ કરવાનું કહો આજે પણ તો Fiverr.com.
બરાબર. ઇન્કમની વાત કરીએ તો ફ્રીલાન્સિંગની તમારી ઇન્કમ વર્સિસ તમારી આ યુટ્યુબ ઇન્સ્ટાની ઇન્કમ, તો એ બંને ઉપર થોડો થોડો પ્રકાશ નાખો.
કોઈ પણ મહિના સાથે હું કમ્પેર ન કરી શકું. આખા વર્ષનું એવરેજ કાઢું ને તો મારી ફ્રીલાન્સિંગની જે ઇન્કમ છે ને એ ઇન્સ્ટાગ્રામ કરતાં હંમેશા ઉપર જ રહે છે, કારણ કે ઘણા વર્ષ મારે એમાં થઈ ગયા, મારો ઘણો બધો એક્સપિરિયન્સ છે. અને ઇન્સ્ટાગ્રામમાં કેવું હોય, કોઈ પણ મહિનો હોય એમાં બ્રાન્ડ પ્રમોશન હોય, કોઈ પણ મહિનો આખો આખો મહિનો ખાલી જતો હોય.
હમ હમ હમ
એટલે જે મારું મેઇન કામ છે ફ્રીલાન્સિંગ, એ તો 24 કલાક ચાલુ રહેતું હોય છે. હું કામ કરું કે હું ન કરું, પણ મારા પૈસા એમાં બનતા રહેતા હોય છે.
ફ્રીલાન્સિંગમાંથી.
ખાલી ઇન્સ્ટાગ્રામ નહીં, બેયની મિક્સ કરીએ કે ખાલી ફ્રીલાન્સિંગ.
બરાબર. હાલ તો it's big number every month.
હા, પણ આ સ્ટાર્ટિંગમાં આટલું નહોતું.
Hmm hmm
સ્ટાર્ટિંગ 2000, 5000, 10,000, 15,000 એવી રીતે શરૂઆત થઈ હતી. સીધો હું અહીંયા સુધી નથી પહોંચી ગયો. ફ્રીલાન્સિંગ હું કરું છું એને ઓછામાં ઓછા 5થી 6 વર્ષ થઈ ગયા, ત્યારે જઈને હું અહીંયા સુધી પહોંચી શક્યો. અને કમાવાવાળા તો આમાંથી 5 લાખ, 6 લાખ, તમે આમાં એન્ડ ન કરી શકો કે કેટલું, એનો કોઈ એન્ડ નથી. ફ્રીલાન્સિંગમાંથી પણ કમાવાનો. અત્યારે કેવું છે, ટ્રેન્ડ છે, યુટ્યુબ ઉપર ક્રિએટર બની જાઓ, ઇન્સ્ટાગ્રામ ઉપર ક્રિએટર બની જાઓ, એમાંથી જે પૈસા મળે એનાથી ઊંચા કોઈ નથી. પણ એવું નથી, ફ્રીલાન્સિંગ તમે કરો ને તો તમને ખબર પડશે. Fiverr.com ઉપર તમે જાઓ ને એટલે.
hmm hmm.